જૂનાગઢમાં આગામી મહાશિવરાત્રિના મેળાને લઈને ગિરનાર રોપવે દ્વારા શ્રદ્ધાળુઓ માટે એક મહત્વની અને આનંદની જાહેરાત કરવામાં આવી છે. મેળા દરમિયાન આવતા લાખો ભક્તો ગિરનાર મહાદેવના દર્શન સરળતાથી કરી શકે તે હેતુથી રોપવેની ટિકિટમાં દરમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવાયો છે. રોપવેની ટિકિટના ભાવમાં રૂપિયા ઓગણસિત્તેરનો ઘટાડો. ગિરનાર રોપવે મેનેજમેન્ટ દ્વારા લેવાયેલા નિર્ણય મુજબ રોપવેની ટિકિટના ભાવમાં રૂપિયા ઓગણસિત્તેરનો ઘટાડો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી જે ટિકિટનો દર રૂપિયા છસો ને નવ્વાણું હતો, તે હવે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે માત્ર રૂપિયા છસો ત્રીસમાં ઉપલબ્ધ થશે. આ રાહત દરને કારણે અગિયારથી પંદર ફેબ્રુઆરી સુધી સામાન્ય શ્રદ્ધાળુઓના ખિસ્સા પરનો બોજ ઘટશે. મહાશિવરાત્રિના મેળામાં દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ગિરનારની સીડીઓ ચડવામાં અસમર્થ એવા વૃદ્ધો અને બાળકો માટે રોપવે આશીર્વાદ સમાન છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા લેવાયેલા આ લોકહિતના નિર્ણયથી ગિરનાર જનાર ભક્તોમાં ભારે આનંદની લાગણી જોવા મળી રહી છે.